જય માતાજી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજે હું તમારા માટે એક અગત્યનો ટોપિક, એક અગત્યના વિષય ઉપર આજે આપણે ચર્ચા કરવાના છીએ અને એ ટોપિક છે માતાજી ધૂણવા આવે પણ બોલતા કેમ નથી. તો આજે આપણે આ વિષય ઉપર વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધ્યા પહેલાં તમને હું જાણકારી આપી દઉં કે મિત્રો, માતાજી ધૂણવા આવતા હોય પણ બોલતા ના હોય એનું એક કારણ નથી, બરાબર? ઘણા બધા કારણ છે. તો મેં એવું ડિસાઈડ કર્યું છે કે એક એક કારણ ઉપર અંદર ઉતરીને આપણે ચર્ચા વિચારણા કરીશું મારી સમજણ મુજબ. અને હું મારો બનતો પ્રયાસ રહેશે કે હું એવી ભાષામાં તમને સમજાવું જેનાથી તમારા મગજમાં એ વસ્તુ ઉતરી જાય, બરાબર? તો વિડીયોને પૂરેપૂરો અને શાંતિથી અંત સુધી જોજો. એનું કારણ છે કેમ કે હું જે આ એક સિરીઝ ચાલુ કરું છું એમાંથી જ તમારું કોઈ કારણ હશે. જો તમને આવી કોઈ મગજમાં ડાઉટ હોય કે માતાજી ધૂણવા આવે છે અને બોલતા નથી, એવું તમારે પણ પ્રશ્ન છે, તમારા સાથે પણ આ અનુભવ થાય છે, તમારે પણ આ પ્રોબ્લેમ છે, તો આ સિરીઝમાં તમે ભાગ આપજો અને આ પૂરેપૂરું તમે સમજી શકો, જાણી શકો એવું શાંતિ એકાંત મંદ ચિત્તે આ વિડીયો જોજો તો તમારા જે કારણ હશે એમાંથી એક કારણ કદાચ એ બની જાય તો તમારો જે મગજમાં જે પ્રશ્ન છે એનો તમને જવાબ મળી રહે અને તમે એના ઉપર આગળ વધી શકો. તો આજે મિત્રો જાણીશું કે માતાજી ધૂણવા આવે પણ બોલતા નથી એનું પહેલું કારણ શું હોઈ શકે, બરાબર? તો મિત્રો, પહેલાં કારણમાં એવું હોય કે પહેલાં તો તમારે નક્કી એ કરવાનું રહેશે કે શું ખરેખર તમને દેવ સવારી જ આવે છે, બરાબર? કેમ કે વિડીયોના ટોપિક ઉપરથી પહેલાં તો આપણે એ નક્કી કરીએ કે ખરેખર દેવ સવારી જ આવે છે કે પછી મનનું ભ્રમ છે, બરાબર? હવે આ બધાને લાગુ ના પડે પણ અમુક માણસને આવું પણ થતું હોય છે, એટલે મારે તમને પહેલાંથી જ સચેત કરવા જોઈએ, બરાબર? જો તમારા જોડે પાકા પુરાવા હોય, બરાબર, તમને 100% ખબર હોય કે હા કોઈ દેવ સવારી છે, તો તમે પછી આ વિડીયો જોઈ અને એ અમલમાં લઈ શકો છો, બરાબર? તમને ખબર પડી ગઈ કે હા ભાઈ આ પ્રોપર દેવ સવારી છે. હવે એક પ્રશ્ન એ ઊભો થાય છે કે ભાઈ માતાજીનો દેવ સવારી આવે છે એવું નક્કી કેવી રીતે કરવું પહેલાં તો, કેમ કે મેં એવું વાત કરી એટલે તમારા મગજમાં આ વાત આવે જ કે વિડીયોમાં એવું કીધું છે કે ભાઈ પહેલાં નક્કી કરવું કે પ્રોપર દેવ સવારી છે કે બીજું કંઈ, બરાબર? તો મિત્રો, જ્યારે પણ દેવ સવારી આવે જ્યારે પણ દેવ સવારી આવે, બરાબર, એટલે એના એક સંકેતો હોય, એક સંકેતો હોય, બરાબર. એ ધારે કે તમે ધૂણવા બેસો છો કોઈ બેઠકમાં ઘરે, તમારામાં ભુવા સ્થાપે છે, તો પછી એ જગ્યાએ તમને બેસાડ્યા છે, તો મિત્રો ખભા હલવા જે ભુવા ધૂણવું છે નહીં, આપણા ખભા હલવા જ એ ધૂણવું છે નહીં, બરાબર. જે પણ સમજદાર વ્યક્તિ હશે, જે પણ દેવગતિમાં રચ્યા પચ્યા હશે, જેને પણ દેવગતિમાં સમજણ હશે, તમારા વડીલો હશે, કોઈ જાણકાર વ્યક્તિ હશે, એ તરત જ આંખ મૂકીને તમને જોઈને જ એમને ખબર પડી જાય કે ભાઈ આ સાચું ધૂણે છે કે ખોટું ધૂણે છે. એવા ઘણા બધા કિસ્સા તમે સાંભળ્યા હશે ને એવું સત્ય છે અને ખબર પડી જાય, અનુભવ બોલતો હોય એમનો કે દેવના અટકચાળા જુદા હોય, બરાબર, માતાજીના અટકચાળા જુદા હોય, જે બધા જે ધૂતારું ખેલ પાખંડ કરે છે એ અલગ હોય, બરાબર. તો આ પહેલાં નક્કી કરવું, અને એ તમારું નક્કી કઈ રીતે થાય, તો તમે જે જગ્યાએ બેસો છો એના રેફરન્સ ઉપરથી, મીન્સ કે પાંચ જણા બેઠા છે, પાંચ જણા બેઠા છે, બરાબર, એમાંથી જે વડીલો વરિષ્ઠ એમને ખબર પડી જાય કે દેવ સવારી છે કે નહીં, કેમ કે એમને અનુભવ છે, એમના દેવગતિમાં એમના અનુભવ છે, તો એ નક્કી થઈ જાય. પછી પહેલું કારણ દેવ ના બોલે એનું કારણ હોય, પહેલું કારણ આપણે સ્ટાર્ટિંગથી ચાલુ કરવાનું છે. એટલે પહેલું કારણ મિત્રો એવું બનતું હોય છે કે તમારા જે વડવાઓ હોય, જે આપણા પૂર્વજો હોય, જે આ દેવ લાયા છે, જે દેવ લાયા હોય એમના કરાર હોય, એમના કરાર હોય, એમના કેવા કરાર હોય, પહેલાંના પૂર્વજો કરતા, અત્યારે તો કોઈને જાણકારી જ છે નહીં, બરાબર, સાંભળ્યું હશે, બરાબર, તો કોઈ વડીલ આ વીડિયો જોવે તો એમને ખબર હશે કે આવું થતું. પહેલાં કોઈ દીવો લઈને આવતા ઘરે પૂજવા, તો એક બોલી હોય દેવ જોડે, વચન હોય કે માં હું મારું જ્યાં સુધી ખોડિયું છે, પંડ છે, ત્યાં સુધી તારે અને મારો સંબંધ છે, બરાબર. કાલ ઉઠતા કદાચ મારું આખું પૂરું થઈ જાય, બરાબર, અને મારે દેવલોક જવું પડે, બરાબર. એટલે પાછળની જે પેઢી છે હવે કેવી પાકે છે એના ઉપર આધાર છે. પણ જો પાછળની પેઢી તને સાચવી ના શકે, બરાબર, તને હું જે રીતે ભક્તિ કરું છું એવી કરી ના શકે, હું જે નિયમોનું પાલન કરું છું એ કરી ના શકે, એવો કોઈ પ્રશ્ન થઈ જાય તો તારે મોટું મન રાખી અને તમારે ક્ષમા પ્રાપ્ત કરવાનું રહેશે. અને એ જે પણ રીતે તમારી આડી ભોળી ભક્તિ કરે છે એમાં તમારે એમને સુખ જ આપવાનું છે, દુઃખનું કારણ તમારે નથી બનવાનું. એક વચન હોય છે ઘડિયાનું, અને પૂર્વજોનું એક બીજું પણ વચન હોય છે. અમુક એ રીતે લાવતા હોય છે કે એમના ખોડિયા સુધી જ સંબંધ હોય દેવના અને એમના, ખોડિયું એમનું જતું રહે એટલે દેવ દેવના સ્થાનકે જતું રહે, જ્યાંથી લાયા હોય ત્યાં, બરાબર. પછી એ તમારી પેઢીમાં એ દેવનો કોઈ ઉલ્લેખ હોતો નથી. પણ છતાંય કોઈ વડીલ લાયા હોય, આવા કરાર ના કર્યા હોય, બરાબર, અને તમારા લેખમાં જો એ દેવની ભક્તિ લાગી, તમને એમની લગ્ની લાગી અને તમારા ભક્તિભાવથી, તમારા હૃદયના પ્રેમથી, તમારી જે ભક્તિ છે, લાગણી છે, તમારા જે નીતિ નિયમ, તમારું જે ચરિત્ર છે, એનાથી પ્રસન્ન થઈ તમારો ભોળો ભાવ જોઈ અને દેવ પ્રસન્ન થાય અને એ કદાચ તમારા ખોળીએ ઉતરે, એ કદાચ તમારા ખોળીએ ઉતરે, બરાબર, તમને ધૂણવા, ત્યારે મિત્રો આવું બનતું હોય છે. અમુક જગ્યાએ કેવું બનતું હોય છે, માતાજી ધૂણે પણ કંઈ બોલે નહીં. હવે માતાજી ધૂણે પણ બોલે નહીં એનું કારણ શું? કે બોલવાનું પાછું એ તમને કહું, માતાજી ખાલી આપણા મગજમાં, આપણા હૃદયમાં વિચારો મૂકે, વિચારોને વ્યક્ત સેવકને કરવાના હોય, bhuvaji ને કરવાના હોય, બરાબર. પણ માતાજી જો કદાચ ખાલી ખોળીએ ધૂણે, બાકી મગજમાં કોઈ વિચાર જ ના નાખે, હૃદયમાં કોઈ વિચાર જ ઉદ્ભવ ના કરે, તો સેવક અને bhuvaji કરે શું? આ મોટો પ્રશ્ન છે. એટલે તમને એવું લાગતું હોય કે માતાજી ધૂણે છે પણ બોલતા નથી, કારણ કે તમને એ સુજવાડતા જ નથી, તમે બોલો છો, બરાબર. એટલે પછી શું કરીએ આપણે? માતાજી કંઈ સુજવાડતા નથી એટલે આપણે આપોઆપ એનો પવન રોકી અને ઊભા થઈ જઈએ. કેમ કે આપણી જાય, આપણી આબરૂ જાય એ ચાલે, દેવને જવી જોઈએ નહીં, બરાબર. એટલે આ પહેલો પ્રશ્ન હોય છે, આ પહેલું કારણ છે, બરાબર. સમજી ગયા તમે? તો આનું નિવારણ શું કરવું? પ્રશ્ન તમને કારણ શું હોય? પહેલું કારણ તમને જણાવી દીધું. હવે આનું હું તમને નિવારણ પણ જણાવું, બરાબર. તો મિત્રો આનું સીધું અને સરળ નિવારણ છે, બરાબર. જે પણ દેવી દેવતા તમને ધૂણવા આવે છે, બરાબર, એનું મઢ મંદિર હોય કે કોઈ જગ્યાએ તમે એની સેવા અર્ચના પૂજા કરતા હોય તે મઢે તમારે જતું રહેવાનું છે અને એક શ્રીફળ લઈને જવાનું છે. શ્રીફળ અર્પિત કરીને તમારી પ્રાર્થના કરવાની છે કે માં જો તારો અને મારો લેખ હોય, કદાચ મારા કર્મો, મારા એક કિસ્મતના ચોપડે તારો અને મારો લેખ છે કે હું તારી સેવા કરી લોકોનું, માણસોનું અને તારું નામ આગળ વધારવું એવું તારું જો કહેવું હોય, બરાબર, તો માં તું આપે રૂપે પ્રગટ થઈ, બરાબર, તારું નામ નિશાન અને તારો ઇતિહાસ લઈને મારા પંડે ઉતરજે, એવી તમારે આખરી લેવાની છે. અને આખરી લઈ અને માતાજી ઉપર વિશ્વાસ રાખવાનો છે અને ભક્તિમાં કચાશ ના રાખવાની. અમુકને કેવું થાય, માતાજી બોલવાનું બંધ કરે કે એક બે જગ્યાએ બેઠા હોય પણ સામે કોઈ પૂછે અને માતાજી ના બોલે તો એ અંદરથી તૂટી જાય. એ તૂટી જાય પછી ભક્તિ ઓછી કરી દે. માતાજી સામે જે લમણો હોય એ ઓછો કરી દે, એનાથી કશું થઈ નહીં ભાઈ. ઉપરથી શું થશે?
દેવ દૂર થશે. એટલે આવું કરવાની જરૂર નથી. એના પાછળનું કારણ સમજો, કારણ સમજીને એના ઉપર તમે એ રસ્તા ઉપર ચાલો તો તમને સફળતા મળશે, તો તમારું દેવ થાય. હતાશ નિરાશ થવાથી કે અંદરને અંદર મૂંઝાવાથી અને અંદરને અંદર વિચાર કે ભાઈ મારા ભક્તિનું કોઈ ફળ નથી, આટલી બધી ભક્તિ કરી દેવ બોલતું નહીં, પણ દેવને વચન હોય, એમને પણ એમના દેવની રજા હોવી જોઈએ. એમના ભગવાન જે છે, એમના રામ જે છે, એમની રજા હોય ત્યારે એ બોલી શકે, એમ ગમે તે થોડું બોલી શકે, બરાબર? એટલે આપણે એમને પ્રસન્ન કરવાની પ્રયત્ન કરવાનો છે અને એ પણ જે પણ વચનમાં હોય એ વચનમાંથી એમને છુટકારો મેળવે. એમને બોલવું હોય, કેમ ના બોલવું હોય? તમે આટલી બધી ભક્તિ કરો છો, એમની અર્ચના પૂજા કરો છો, એમને તમારું ખોડિયું નક્કી કર્યું છે, તો એમને બોલે કેમ નહીં? એ કેમ તમને જૂઠા પાડે, કેમ તમારી બદનામી કરાવે, કેમ તમને ખોટું લાગે એવું કાર્ય કરે? એમને ના કરવું હોય, દુઃખ એમને પણ થતું હોય, પણ એ વચનોમાં બંધાઈ ગયેલા હોય, બરાબર? તો એ શ્રીફળ લઈને તમારે એવી આખરી લઈ લે, માં હવે હું ખાલી તારી ભક્તિ કરીશ, બરાબર? હવે જ્યાં સુધી તું પ્રસન્ન નહીં થાય, તારા ભગવાન પ્રસન્ન નહીં થાય, ત્યાં સુધી મારે હવે ધૂણવું નથી, બરાબર? એટલી ભક્તિ કરીશ અને એટલું હું તપ કરીશ કે તારા અને તારા ભગવાન બેને તમારે મારા પંડે બોલ્યા વગર છુટકારો નથી. આવો એક દ્રઢ નિશ્ચય કરી અને આટલું તમે કરી જોજો, 100% તમને આ કારણ હશે. કોઈ ઘરડિયાના વચનના લીધે દેવ નહીં બોલતું હોય, તમને આ રીતે એ દેવે પણ વચનમાંથી છૂટું થઈ જશે અને તમારી જે સપનું છે, તમારો જે અંદરનો એક ભાવ છે, એક માતાજી પ્રત્યેનો લાગણી છે, એ પણ જળવાઈ રહેશે અને દેવ તમારા મોઢે 32 બોલના જવાબ આપશે, બરાબર? તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. આ હતો ભાગ 1, કારણ 1, બરાબર? કાલે ફરીથી વિડીયો લઈને આવીશ, એમાં કારણ બીજું બતાવીશ, બરાબર? તો આવું કોઈને કારણ હોય તો મેં જે જણાવ્યું એ શાંતિથી પૂરો વિડીયો જોઈ અને એના ઉપર એ રસ્તે તમે ચાલજો, તમને ચોક્કસપણે અનુભવ થશે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. મળીએ હવે નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય મેલડીમાં. અને ચેનલ ઉપર નવા હોય, દેવગતિમાં રસ હોય, દેવગતિના કોઈ પ્રશ્નોમાં રસ હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે હું એવા ટોપિક બનાવું છું, ચોપડીવાળું જ્ઞાન મારા જોડે નથી, જે તમારા મનમાં પડ્યું છે અને વર્ષોથી તમે મૂંઝવાવ છો એ પ્રશ્નનો જવાબ કોઈ નહીં આપે, પણ મારા વિડીયો ખાલી જોવાથી, અહીં આવો ના આવો, મને મળો ના મળો એને જ મતલબ નથી, પણ તમારા મનની જે પણ વાત છે એ તમને 100% મારા વિડીયોમાં કોકને કોકને જોવા મળશે, જેને પણ આ વસ્તુ હશે. તો જય માતાજી, જય મેલડીમાં, હર હર મહાદેવ.